નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ બનાસકાંઠાના જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. આ ત્રણ ડેમની અમે માહિતી લઈને આવી ગયા છે. તો વાત કરીએ બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો એવો દાંતીવાડા ડેમ, તો દાંતીવાડા ડેમમાં મોડી રાતે સારો વરસાદના કારણે આવકમાં જોવા મળ્યો છે વધારો, કારણ કે હજી પણ હવામાન વિભાગની આગાહી છે તો વધારે વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ હવે આપણને ભરાતો જોવા મળી રહ્યો છે. કારણ કે હવે વાત કરીએ દાંતીવાડા ડેમની, તો કાલની આવક હતી એક હજાર ત્રણસો ને સિત્તેર ક્યુસેક આવક હતી, વધા વધીને ત્રણ હજાર નવસો ને તેતાળીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને ત્યાસી પોઈન્ટ ત્રીસની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ સીપુ ડેમ, તો સીપુ ડેમમાં આવક નીલ છે. રાજસ્થાનમાં વરસાદ ન હોવાના કારણે આવક કોઈ નથી. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચાર. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમના, તો મુક્તેશ્વર ડેમમાં ઉપરવાસમાં વરસાદ હોવાના કારણે આવકમાં જોવા મળે છે ફરી વધારો. તો આવકની વાત કરીએ તો સાતસો ને પંદર ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો છસો ને ઓગણસાઠ પોઈન્ટ પોત્રીસની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. આ છે મુક્તેશ્વર ડેમની સપાટી અને મુક્તેશ્વર ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, ચારસો ને પંચાણું ક્યુસેક છોડવામાં આવી રહ્યું છે અને એક દરવાજો પણ ખુલ્લો છે મિત્રો. તો હવે વાત કરીએ દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ત્રણ ડેમોની માહિતી તમને સમજાઈ ગઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અને બીજી વાત કે અમે આજે ત્રણ વાગે દાંતીવાડા ડેમ લાઈવ કરી રહ્યા છીએ, તો અમારી ચેનલ ઉપર લાઈવમાં જોડાઈ જાઓ, તમને અમે લાઈવ સપાટી બતાવીશું. ઓકે મિત્રો.